Navsari માં ગણેશજીના વિસર્જનને લઈને પૂર્ણા નદી કિનારે મહાનગરપાલિકા દ્વારા તૈયારી કરવામાં આવી છે. Navsari પૂર્ણા નદી કિનારેના વેરાવળ પુલ પર બાપાના વિસર્જનને જોવા આવતા ભક્તો એકત્રિત ન થાય અને કોઈ પણ અણબનાવ ન બને એના માટે દર વર્ષની જેમ પૂર્ણા નદીના પુલ પર પતરા લગાવી દેવામાં આવ્યા છે. Navsari માં ગણેશ ઉત્સવને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. ત્યારે ગણેશ વિસર્જનને જોવા માટે વેરાવળ પુલ નજીક મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે, ત્યારે કોઈ પણ અણબનાવ ન બને એના માટે દર વર્ષની જેમ પૂર્ણા નદીના પુલ પર પતરા લગાવી દેવામાં આવ્યા છે. પુલની પરિસ્થિતિ જોતા પોલીસ સ્ટાફ પણ પુલ પર કોઈ ભક્તો ઊભા ન રહે તેની કાળજી રાખવામાં આવશે. પૂર્ણા નદીના ઓવારા પર મહાનગરપાલિકા દ્વારા ભક્તોને વિસર્જનમાં તકલીફ ના પડે એના માટે રેતી કપચીવાળો માલ પાથરવામાં આવ્યો છે. જ્યાં જરૂર પડે ત્યાં મંડપ બાંધીને જીઈબી દ્વારા હેલોજન લાઇટ લગાડવામાં આવી હતી. ગણપતિ વિસર્જન પૂર્ણ થાય ત્યાં સુધી કોઈ વાહન અકસ્માત ન સર્જાય તેમજ કાયદો વ્યવસ્થા અને ટ્રાફિક નિયંત્રણ જળવાઈ રહે તે હેતુસર Navsari જિલ્લા નાયબ પોલીસ વડા એસ કે રાય દ્વારા સ્ટાફને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે જ મોટા વાહનોની અવરજવર પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે.
આવતીકાલે Navsari જિલ્લાની અંદર થનારા ગણપતિ વિસર્જનના તૈયારીઓના ભાગ સ્વરૂપે આજે તમામ જેટલી જગ્યાઓ ઉપર ગણપતિ વિસર્જન થનાર છે એની મુલાકાત લઈ અને એની સુરક્ષાનો એક તાગ મેળવવામાં આવ્યો છે. આવતીકાલે સવારથી જ Navsari, બિલીમોરા, ગણદેવી, ચીખલી આવી અલગ અલગ જગ્યાઓ ઉપર થનાર ગણપતિ વિસર્જનમાં સમગ્ર જિલ્લાની અંદર ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, પોલીસ કર્મચારીઓ, જીઆરડી, હોમગાર્ડ, એસઆરડી વગેરે મળીને કુલ બે હજારથી વધુ જવાનો ખડેપગ રહેનાર છે અને આ ગણપતિ વિસર્જન દરમિયાન કોઈપણ જાતનો અણબનાવ ના બને અને ખૂબ સારી રીતે હર્ષોલ્લાસ સાથે સમયસર ગણપતિનું ગણપતિનું વિસર્જન થાય તેવી વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. આપ સર્વેના માધ્યમથી લોકોને પણ એક અપીલ કરું છું, Navsari જિલ્લાના તમામ લોકોને, કે પોલીસ વ્યવસ્થાને અને તંત્ર દ્વારા ઊભી કરેલી વ્યવસ્થાઓનો સાથ સહકાર આપે અને સમયસર ગણપતિ વિસર્જન માટે આપણે નીકળી જઈએ અને બને એટલું સમય મર્યાદાનું પાલન કરી અને આ તમામ પ્રસંગ ખૂબ સારી રીતે ઉજવાય તેવી આપ સર્વેને વિનંતી છે.
વહેલામાં વહેલું સમયસર વિસર્જન થાય તેના માટે જિલ્લા પોલીસ દ્વારા ટ્રેકિંગને લઈને પણ ટ્રેક કરવામાં આવશે.
અત્યાર સુધીના અનુભવોથી એવું જોવા મળ્યું હતું કે ગણપતિ વિસર્જનની અંદર કેટલાક ગણપતિ આયોજક મંડળો દ્વારા ગણપતિ ને વિસર્જન સભામાં એમને જોડાવા માટે તેમજ રસ્તામાં પણ ક્યાંક નાની મોટી અડચણો અથવા તો કોઈ કારણોસર આ ગણપતિ વિસર્જન સમય કરતાં થોડું મોડું થતું હતું, તો આ વખતે અગાઉથી જે તમામ આયોજકોને પણ જાણ કરવામાં આવેલી છે. Navsari પોલીસ દ્વારા આ વખતે આવા જેટલા મોટા ગણપતિ આયોજકો છે તેમના પાસેથી એમના એક નંબર મેળવી અને એમનું લાઈવ લોકેશન પણ અમે ટ્રેક કરવાના છીએ. પોલીસ વિભાગ દ્વારા એક કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે, જે સતત આવા ગણપતિ વિસર્જન થવા જનાર છે એનું લાઈવ ટ્રેક ટ્રેકિંગ કરતા રહેશે અને એમાં જો કોઈ જગ્યાએ એના રૂટ અથવા તો સમય કરતાં એના જો વધારે એમાં સમય બગડ્યો છે તો તાત્કાલિક પોલીસે સ્થળે પહોંચી પરિસ્થિતિનો તાગ મેળવી અને એને ઝડપથી પૂરું કરાવવા માટેની આયોજન કરવામાં આવેલું છે.
Bureau report, N T C News, Navsari.